હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ મિત્રો સુધી તમે આ ચેનલને પહોંચાડજો. અને જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસ તમે લાઇક કરજો. જો તમે સબસ્ક્રાઈબ કરશો તો તમને TET TAT ભરતીને લગતી તમામ અપડેટ્સ તમારા સુધી પહોંચી જશે અને સાથે સાથે TET TATની તૈયારીને લગતી પણ અહીંથી તમને દરેક માહિતી આપવામાં આવશે. તો મિત્રો, જે મિત્રો જોડાયેલ ના હોય તે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, આજે આપણે જોઈશું કે શું TET TATનું મેરીટ આટલું બધું નીચું જવાનું છે, તો તેના અમુક કારણો છે. તો આપણે મેરીટ નીચું જવા માટે શું શું કરવું પડશે, તો તમે આ વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને TET 2 મેરીટ ડાઉન કઈ રીતે જાય અને તેના માટે આપણે કેવા પ્રયત્નો કરવા પડશે, જેના કારણે મેરીટ નીચું રહેવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો આપણે સૌપ્રથમ માહિતી મેળવી લઈએ કે જે 1થી 5ની અંદર TET 1ની અંદર જે ગુડ ન્યૂઝ આવ્યા છે તેના વિશે આપણે માહિતી મેળવી લઈએ કે શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી સાથે જે બેઠક યોજાઈ તેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે TET 1ની અંદર 1000થી 1500 જગ્યા વધે છે, વધવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે અને તેની પ્રોસેસ અત્યારે ચાલુ છે. તો TET 1ની અંદર તો જેટલા પણ મિત્રોએ ફોર્મ ભરેલું છે, એટલે કે 9300 આસપાસ ફોર્મ ભરાયેલા છે, તો તેમાંથી મોટાભાગના લોકો તો આ ભરતીની અંદર લાગી જ જવાના છે, કારણ કે સરકારે પહેલાં 5000 જગ્યાઓ બહાર પાડેલી હતી, સાથે સાથે બીજી 1500 જગ્યાઓ વધારો થાય તો મોટાભાગના લોકો TET 1ની અંદર લાગી જાય. જેમનું મેરીટ 65થી પણ નીચું છે તે લોકો પણ TET 1ની અંદર લાગી જવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે, કારણ કે તેમની ભરતીની અંદર જગ્યા વધારો થવા જઈ રહેલો છે. હવે આપણે જોઈશું કે TET 2ની અંદર 65થી નીચેવાળા મેરિટવાળાનો શું વારો લાગશે? તો હા મિત્રો, ચોક્કસ લાગશે, કારણ કે આ વખતે ઘણા બધા કારણોસર ભરતીનું મેરીટ ડાઉન જવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે અને તેના માટે આપણે પણ પ્રયત્ન કરવા પડશે અને દરેક TET TAT pass ઉમેદવારે પ્રયત્ન કરવા પડશે, જેથી કરીને આ વખતનું મેરીટ નીચું રહેવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો આ વિડીયોની અંદર આપણે મેરીટ નીચું જવાના કારણો જોઈશું અને આપણે કયા કયા પ્રયત્નો કરવા પડશે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો જે મિત્રોનું મેરીટ ઓછું છે અને જેમનું મેરીટ 65 70 કરતાં ઓછું છે અને 65થી પણ ઓછું છે, તે દરેક મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આ ભરતીની અંદર તમારો પણ વારો આવી જાય. અને કારણ કે આ વખતની ભરતી ઇતિહાસની સૌથી મોટી ભરતી છે, આટલી મોટી ભરતી અત્યાર સુધી ક્યારેય પણ થઈ નથી. તો આ સુવર્ણ અવસર છે કે જેથી કરીને મોટાભાગના લોકો જો આ ભરતીની અંદર લાગી જાય તો તેમનું જે સરકારી શિક્ષક બનવાનું સપનું છે એ પૂર્ણ થાય. તો આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીએ તો શું આવું થાય તો મેરીટ નીચું રહેશે? તો આજે આપણે મેરીટ નીચું રહેવાના કારણો જોવા જઈ રહ્યા છે. તો મેરીટ ઘણા મિત્રોનો મેસેજ આવતો હોય છે કે અમારું મેરીટ 64 છે, 63 છે, તો શું અમારો વારો આવશે? તો મિત્રો હા, ચોક્કસ તેના અમુક કારણો છે જે આપણે આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમે આ વિડીયોને અંત સુધી જોજો અને સાથે સાથે તમારે પણ શું પ્રયત્ન કરવા પડશે તો જેથી કરીને તમારું મેરિટની અંદર તમારું પણ નામ આવી જાય. તો આપણે માહિતી મેળવીએ શું શું કારણો જવાબદાર છે. તો મેરિટ નીચું આવવાના ચાર કારણો જવાબદાર છે. તો કયા કયા ચાર કારણો? તેમાં પહેલું કારણ છે ક્રમિક ભરતી થાય તો. તો મિત્રો, જો આ વખતે ક્રમિક ભરતી થવાની જ છે, પરંતુ ઘણીવાર આપણે જે ધાર્યું એ પ્રમાણે થતું નથી. તો આ વખતે આપણે એવા જ પ્રયત્ન કરવાના છે કે ક્રમિક જ ભરતી થાય. ક્રમિક ભરતીની અંદર સૌપ્રથમ TAT HSવાળા મિત્રો, ત્યારબાદ TAT એસવાળા મિત્રો, ત્યારબાદ TET 2વાળા અને ત્યારબાદ TET 1વાળા મિત્રો. જો આ રીતે ભરતી પ્રક્રિયા સંપૂર્ણ થશે તો ચોક્કસ ઓછામાં ઓછા મેરિટવાળાનો પણ વારો આવશે, કારણ કે આની અગાઉ જે પણ ભરતી પ્રક્રિયાઓ થઈ છે તેમાં ફક્ત ક્રમિક ભરતી ક્યારેય થઈ નથી. તેમાં પહેલાં TET 2ની થાય, ત્યારબાદ TAT એસની થાય, પછી TAT HSની થાય, આ રીતે ભરતી થતી હતી, જેના પરિણામે મેરિટ 70+ રહેતું હતું, 72+. પરંતુ આ વખતે મિત્રો ક્રમિક ભરતી થવાની છે, એ પણ સૌથી મોટી ભરતી થવાની છે, જેના પરિણામે આ વખતે મેરિટ નીચું જવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. પરંતુ તેના માટે આપણો પ્રયત્ન હોવો જોઈએ, આપણે સતત આવેદનપત્ર આપતા રહેવું જોઈએ કે ભરતી ક્રમિક જ થાય. તો આ પહેલું કારણ છે. ત્યારબાદનું બીજું કારણ છે, જે ઉમેદવારો નોકરી કરે છે તે ઉમેદવાર ફોર્મ ના ભરે તો. તો મિત્રો, આ સૌથી મહત્ત્વનું પરિબળ છે કે જે ઉમેદવારો અત્યારે સરકારી નોકરી, સરકારી શિક્ષક તરીકે કાર્ય કરી રહ્યા છે, તેઓ પોતે આ ભરતીની અંદર જો ફોર્મ ના ભરે તો ચોક્કસ બીજા ધારીએ કે આપણે કે 500 જણા જે નોકરી કરે છે તે લોકોએ ફોર્મ ભર્યું, તો તેમનું મેરિટ તો આપણા કરતાં ઊંચું જ રહેવાનું છે, પરિણામે તેમનો તો વારો આવી જ જવાનો છે. પરંતુ જો 500 લોકો આ ભરતીને ફોર્મ ના ભરે તો બીજા 500 મિત્રો એ પણ જેમનું મેરીટ ડાઉન છે તેમનો પણ વારો આવી જાય. તો જે પણ ઉમેદવારો નોકરી કરે છે, જેમની નોકરી ચાલુ છે, તે પોતાના વતનનો લાભ લેવા માટે અથવા તો બીજા અન્ય કારણોસર પોતે આ ભરતીની અંદર ફોર્મ ભરેલું હોય તો હવે આગળની પ્રોસેસની અંદર તેઓ ભાગ ના લે, જેના કારણે બીજા ઉમેદવારોને પણ નોકરી મળી જાય. કારણ કે તમે તો પહેલેથી નોકરી કરો જ છો. હવે જે ઉમેદવારો નોકરીએ લાગેલા નથી, જેમનું સરકારી શિક્ષક બનવાનું સપનું છે, એ તમારા કારણોસર પૂર્ણ થવા જઈ રહ્યું છે, તો તમે આ ભરતી પ્રક્રિયાની અંદર જો ભાગ નહીં લો તો ચોક્કસ તેમનો પણ વારો આવી જશે. તો આ બીજું મહત્ત્વનું કારણ હતું. હવે આપણે જોઈશું ત્રીજું કારણ, વતનનો લાભ ન લે તો. તો આ કોની વાત છે? તો આ વાત છે TAT HS, TAT S અને TET 2. આ વખતે જે પણ ઉમેદવાર આ ત્રણેય એક્ઝામ પાસ હોય અથવા આ ત્રણમાંથી બે એક્ઝામ પાસ હોય, પરંતુ અમુક વાર ઉમેદવાર એવું કરતા હોય છે કે ઉપરની નોકરીની અંદર એમને દૂર વતન મળતું હોય, પણ એક નોકરીની અંદર એમને નજીકનું વતન મળતું હોય અને એમનું મેરીટ ઉપરની ભરતીની અંદર સારું હોય, છતાં વતનનો લાભ લેવા માટે તેઓ આ ભરતીની અંદર નીચી કક્ષાની જોબ સ્વીકારતા હોય છે, એટલે કે ટાટ એસની સ્વીકારતા હોય અથવા TET 2ની સ્વીકારતા હોય. પરંતુ મિત્રો, આ વખતે એવું ના કરતા, કારણ કે આ વખતે ક્રમિક ભરતી છે, તો તમે ભલે વતનથી દૂર મળે, તમારા કારણે બીજા ઉમેદવારને લાભ થઈ શકે છે. તો ઓછા મેરિટવાળાને પણ આ ભરતીની અંદર લાભ થાય તેના માટે તમે આ વખતે તમારા વતનનો લાભ ન લેતા અને તમે સાથે સાથે તમે આ ભરતીની અંદર તમને ભલે દૂર મળે વતનથી, તમે જે પણ ઉપરની કક્ષાએ મળે, જેથી નીચે TET 2 હોય, TET 1 હોય, તેની અંદર જે પણ ઉમેદવાર છે તેમનું મેરિટ ઓછું હોય તો તે પણ તેઓ લાગી શકે. પરિણામે વધુમાં વધુ આપણા સાથી મિત્રો આ ભરતીની અંદર લાગે, જેથી તેમને પણ સરકારી શિક્ષક બનવાનું સપનું છે તે પૂર્ણ થાય. તો આપણે આ પણ મહત્ત્વનું કારણ છે કે આપણે જો વતનનો લાભ નહીં લઈએ તો આપણા કારણે બીજા ઉમેદવારને ચોક્કસ ફાયદો થઈ શકે છે. અને છેલ્લું કારણ છે, જો જગ્યામાં વધારો થાય છે તો. સરકારે અત્યારે TET 2ની અંદર 7,000 અને TET 1ની અંદર 5,000 એમ 12,000 જગ્યાઓ અને અન્ય માધ્યમની જે જગ્યાઓ બહાર પાડેલી છે. જો સરકાર આપણે અત્યારે જોવા જઈએ તો 30,000થી વધારે જગ્યાઓ આ જગ્યાઓ ભરાયા બાદ પણ ખાલી રહેવાની છે. તો જો સરકાર આ ભરતીની અંદર બીજી 5,000 જગ્યાઓ વધારે તો ચોક્કસ મેરીટ પાછળથી પણ નીચું રહી શકે. પરંતુ તેના માટે આપણે શું કરવું પડશે? તો તેના માટે આપણે સરકારને સતત ગાંધીનગર જઈ આવેદન આપતા રહેવું પડશે. જો આપણે આવેદનપત્ર આ રીતે આપતા રહીશું, અમુક વિષયવાળા મિત્રો ચોક્કસ ત્યાં જાય છે. હમણાં આપણે જોયું કે 1થી 5ના મિત્રો ત્યાં ગયા હતા તો તેમને પણ સફળતા મળી, તેમને પણ 1000-1500 જગ્યા વધીને આવી. તો સાથે સાથે TET 2વાળા મિત્રો હોય, કોઈ ભાષાને લગતા હોય, તો દરેક મિત્રો જો આ રીતે સતત ગાંધીનગર આવેદનપત્ર આપતા રહેશે, પોતાના કલેક્ટરશ્રીઓને આપતા રહેશે, પરિણામે તેમને ચોક્કસ જગ્યામાં વધારો કરવો પડશે.
જો તમારો જગ્યામાં વધારો થાય છે તો જો 501 જગ્યાઓ પણ વધારે છે તો મેરીટ નીચે જ આવવાનું છે, કારણ કે જેમ જગ્યા વધશે એમ મેરીટ નીચું આવવાનું છે. એવું નથી કે TET 2ની જગ્યા વધશે તો જ મેરીટ નીચું આવશે. TAT એસટીએસની વધશે, TAT એસની વધશે, આમ ગમે તેની અંદર જો જગ્યાનો જે પણ વધારો થશે તો તેનો લાભ નીચેવાળાને ચોક્કસ થવાનો છે. એટલે આપણો પ્રયત્ન એવો હોવો જોઈએ કે TAT HS, TAT S, TET 2 અને TET 1 આ દરેકની અંદર જેમાં પણ વધારો થાય, સરકાર અમને ખાલી વધારો આપે. એવું નહીં કે અમે TET 2 છે તો અમારે TET 2માં જ વધારો આપે. ગમે તેની અંદર વધારો આપશે તો ધારો કે ઉપર વધારો આપશે તો એમાં વધારે લાગી જવાના છે, તો બાકીના મિત્રો TET 2 કે TET 1ની અંદર લાગશે. તો જે પણ મિત્રો જેમાં પણ વધારો થાય, આપણો પ્રયત્ન એવો હોવો જોઈએ કે શિક્ષકની જે નોકરી બહાર પડેલી છે, જે 24,700 જગ્યાઓ બહાર પડેલી છે, તેમાં પણ આપણને ખબર છે કે અમુક આચાર્યની જગ્યાઓ છે અને અમુક જૂના શિક્ષકોની છે, તે તો પહેલેથી નોકરી કરે જ છે. જો આપણે સતત આવેદનપત્ર આપતા રહીશું તો આપણની ભરતીના અંદર ચોક્કસ જગ્યા વધારો થશે. જેમ TET 1ની અંદર 1500 જગ્યા વધવાની શક્યતાઓ સંભાવના રહેલી છે, તેમ TET 2 હોય, TAT S હોય, TAT HSની અંદર પણ જગ્યાઓ વધવાની જ છે. પરંતુ આપણે તેના માટે સતત આવેદનપત્ર અથવા ગાંધીનગર જે મુખ્યમંત્રી અથવા શિક્ષણ મંત્રી સાથે રૂબરૂ મુલાકાત કરીને પણ આપણે જગ્યામાં વધારો કરી શકીશું. જો જગ્યા વધારો થશે તો મેરીટ ઓછામાં ઓછું પાછળથી પણ નીચે આવી શકે છે અને પાછળથી આસપાસના લોકો પણ સેફ થઈ શકે છે, કારણ કે આવી ભરતી હવે ઇતિહાસમાં ક્યારેય આવવાની નથી. આ મોટામાં મોટી ભરતી છે, જેથી તમે જો સતત ને સતત આવેદનપત્ર આપતા રહેશો, કલેક્ટરશ્રીઓને મળતા રહેશો તો તમારી ભરતીની અંદર ચોક્કસ વધારો થવાનો છે. તો મિત્રો, આજે આપણે મેરીટ કઈ રીતે ડાઉન જાય તેના માટેના મુખ્ય ચાર કારણો જોયા. જેમાં પહેલું કારણ હતું ક્રમિક ભરતી થાય, બીજું કારણ હતું જે ઉમેદવારો નોકરી કરે છે તે ઉમેદવાર ફોર્મ ના ભરે, ત્રીજું કારણ હતું વતનનો લાભ ન લે અને ચોથું કારણ હતું જો જગ્યામાં વધારો થાય તો મેરીટ નીચું એટલે કે પાછળ આસપાસ અથવા પાછળથી પણ નીચું જવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસ લાઇક કરજો. તમારું કેટલું મેરીટ છે, કયા વિષયમાં છે, કઈ કેટેગરીમાં છે, TAT HSમાં છે, TAT એસમાં છે, TET 2માં છે કે TET 1ની અંદર છે, તે તમે ચોક્કસ આ વિડીયોના અંદર કોમેન્ટ બોક્સની અંદર તમે ચોક્કસ જણાવી શકો છો. સાથે સાથે તમને જો આ ચેનલ સાથે જોડાયેલ ના હો અને TET TAT ભરતીને લગતી કોઈ પણ અપડેટ્સ મેળવવી હોય તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી TET TAT ભરતીને લગતી કોઈ પણ અપડેટ હોય તો તમારા સુધી ચોક્કસ મળી રહે. તો મિત્રો, હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. ત્યાં સુધી તમે આ ચેનલ સાથે જોડાયેલા રહો અને વધુમાં વધુ મિત્રો સુધી આ ચેનલને શેર કરો, જેથી TET TATને લગતી અપડેટ હોય અથવા TET TAT ભરતીને લગતી કોઈ અપડેટ હોય તો તેમના સુધી પહોંચી જાય. મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસ તમે લાઇક કરજો, શેર કરજો અને ચોક્કસ તમે આને સબસ્ક્રાઈબ કરજો.